અમારા આજના નવા વિડીયો અંદર તો ઘણા લોકોને થતું હશે કે માતાજી ગાદી ક્યારે ચાલુ કરશે, માતાજી ગાદી ચાલુ કરે તો અમારે દર્શન કરવા છે, અમારે પ્રવચન સાંભળવા છે. તો ખૂંખાર મેલડી માએ કીધું છે ગાદી ક્યારે ચાલુ થશે, ક્યારે નહીં થાય. તો ખૂંખાર મેલડીએ જણાવ્યું છે અને આપણે તમે કદાચ નહીં સાંભળ્યું છે, આપણે તો આ વિડીયોમાં જણાવવાના છીએ. તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે લોકોને એવું થતું છે કે ગાદી ચાલુ ક્યારે કરશે, લોકો ઓટા મારે છે દર્શન કરવા કે લોટે દર્શન કરી જાય છે, પણ કે ગાદી ચાલુ થાય તો પ્રવચન સાંભળો. પ્રવચન સાંભળવાની લોકોને ખૂબ જ છે કે નવા નવા પ્રવચન સાંભળે અને માતાના પ્રવચન. આમ તો યુટ્યુબ ચેનલમાં એમની ચેનલમાં ઘણા પ્રવચન છે, પણ ખૂંખાર મેલડીના પ્રવચન રિયલ અને બેઠા બેઠા દર્શન થાય અને સાંભળે તો એમને સંતોષ કરે છે. આખું અઠવાડિયું એમનું જીવન સુધરી જાય અને આખું અઠવાડિયું મસ્ત રીતે જાય એવું લોકો માને છે. અને તેમને દર્શન કરવા તો અત્યારે હાલ રવિવારે જાય છે, પણ થોડોક વરસાદના લીધે થોડુંક પ્રોબ્લેમ હતી એટલે અમુક લોકો નતા જઈ શકતા. અને અત્યારે ગાદી બંધ છે કારણ કે વરસાદનો માહોલ ચાલે છે અને વરસાદના લીધે સાનિધ્યમાં પાર્કિંગમાં પાણી ખૂબ જ ભરાઈ ગયું છે. તો આ બધું અત્યારે છે એટલે ભુવાજી પણ માતાજીને ગાદી બંધ કરી છે અને બંધ એટલા માટે કરી છે કે પાર્કિંગમાં ત્યાં પાણી છે કે મૂકવાની વ્યવસ્થાથી લોકો રોડ ઉપર મિલીને સાધન આવતા રહે તો કઈ રીતે બધાને સાચવવા, અને સાનિધ્યમાં પણ થોડું પાણી છે એટલે આટલું બધું પાંચ લાખ પબ્લિક સંભાળી ના શકાય, કારણ કે પબ્લિક ત્યાં પાંચ લાખ આવે છે, પણ હવેથી તો વધુ આવશે, કારણ કે માતાનો એટલો મહિમા છે, ખૂંખાર મેલડીના એટલા પરચા છે. વિડીયો જોતા જોતા તમારા કામ થઈ જતા હોય તો ત્યાં પબ્લિક કેટલું આવતું હોય વિચારી શકો છો. અને ઘરે બેઠા બેઠા માનતા માણીથી તમારા કામ થઈ જતું તો ત્યાં પબ્લિક કેટલું આવી શકતું હોય. તો આટલા પાંચ લાખ પબ્લિક રવિવારે આવતું હતું, તો હવે વધી જશે. આ સાનિધ્ય પણ એક આટલી જગ્યા છે પણ તોય નાનું પડે છે, કારણ કે ખૂંખાર મેલડીના પરચા દેવા છે અને ખૂંખાર મેલડીના સાચા શબ્દ અને સાચા વિચાર લોકો તેમને જો વિશ્વાસ અને સાચો શ્રદ્ધા રાખે છે અને જો માતાજીના પ્રવચનનો શબ્દ. મિત્રો, વાત કરીએ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં તો લાખો પબ્લિક આવતું હોય છે અને ખૂંખાર મેલડીના લાખો પરચા હોય છે. ખૂંખાર મેલડી એ માતા છે જે લાખો લોકોના કામ થઈ ગયા છે અને ત્યાં વિડીયો જોતા જોતા પણ કામ થઈ ગયા છે. અને ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે પણ આવે છે એ સાચી શ્રદ્ધાથી આપતો તેમનું સો સો ટકા કામ થઈ જાય છે. ખૂંખાર મેલડીના એવા પરચા જોઈને લોકો એક આવતા હોય તો તેમની સાથે પાંચ આવે છે, એમની સાથે પાંચથી પછી બીજા પચીસ આવે છે, એમ કરીને લાખો લોકો આવતા હોય છે. અને એવા લાખો લોકોના કામમાં ખૂંખાર મેલડી કરતા જે સાચી શ્રદ્ધાથી જાય છે તેઓના લાખોના કામ થઈ જાય છે. પણ અમુક લોકોના કામ નહીં થતા તેઓ ખોટું લગાડે છે કે ખૂંખાર મેલડી જાય પણ કામ નથી થતું. પણ કોઈ કારણસર તમારું કામ નથી, તમારે કોઈ દુઃખ એવું હોય છે કે તમારે તમારી કુળદેવી દ્વારા જ થઈ શકે છે અને તમારી કુળદેવી રાહ જોવે છે કે ક્યારે મારા સાનિધ્યમાં આવે, ક્યારે મઢમાં મારા આવે અને મારો છોકરો એમ કે મારી જોડે દીકરો પ્લે કરી શકે અને ત્યારે એનું દુઃખ દૂર થાય. તો તમારી કુળદેવી છે, પહેલાં ખૂખાર મેલડી માતાએ કીધું કે તમારી કુળદેવીને આગળ કરીને આવજો, નકર સાનિધ્યમાં કામ નહીં થાય. તો તમારે સો સો ટકા કામ કરાવો તો તમારી કુળદેવીને આગળ કરીને જજો. ભલે તમારી કુળદેવી રિસાઈ હોય તો તમારી કુળદેવી આગળ થશે. સાનિધ્યમાં તમે કોઈ મોકલતું હોય બહાર જા, સાનિધ્યમાં કોઈ મોકલતું, તમારી કુળદેવી મોકલશે, તમારી કુળદેવીને આગળ કરીને જજો, તમારે સો સો ટકા કામ થઈ. મિત્રો, વાત કરીએ ખૂખાર મેલડી માતાએ કીધું છે કે ગાદી હવે ક્યારે ચાલુ થશે? તો ખૂખાર મેલડી માતાએ પહેલાં કીધું હતું કે ખૂંખાર મેલડીએ કીધું કે વરસાદ આવ્યો પહેલી વાર ત્યારથી જ ગાદી બંધ કરી છે અને વરસાદ ત્યાં સુધી જ્યાં સુધી ચાલુ રહેશે ત્યાં સુધી ગાદી બંધ જ રહેશે સંપૂર્ણ રીતે. તો ખૂખાર મેલડી માતાએ કીધું છે તમે દર્શન રવિવારે કરી શકો છો, પણ ગાદી અત્યારે બંધ છે પાણીના લીધે, વરસાદના લીધે એવું ખૂંખાર. પબ્લિક રાહ જોઈ રહી છે, શ્રદ્ધાળુ રાહ જોઈ રહ્યા છે, રવિવારની રાહ જોઈ રહ્યા છે ક્યારે સાનિધ્યમાં ગાદી ચાલુ થાય, માતાના બેસીને પ્રવચન સંભળાય, માતાજીના દર્શન થાય, એવું ઘણા લોકોને થતું હોય છે. ક્યારના ગાદી બેસવાનું ચાલુ કરે એવું બધા વિચારે છે. પણ ભુવાજી માતાજીએ કીધું હતું કે ગાદી ત્યાં સુધી ચાલુ નહીં થાય જ્યાં સુધી વરસાદ સંપૂર્ણ રીતે બંધ નહીં થાય. તો હવે વરસાદ સંપૂર્ણ રીતે બંધ થશે ત્યારે ગાદી ચાલુ થશે. પ્રવચનમાં ખુદ ભુવાજી માતાજી બોલે છે અને સેવકો દ્વારા પણ સૂચના આલેલી છે. તો ગાદી ત્યાં સુધી બંધ રહેશે. તો માતાજીના આશીર્વાદ તમે જો તમારે લેવા હોય તો દર રવિવારે ત્યાં સાનિધ્યમાં પહોંચી જાઓ, દર્શન થાય. તો તમારા ઘરે બેઠા બેઠા કામ થતા હોય તો ત્યાં સાનિધ્યમાં જઈને ખાલી બે હાથ નમન કરો એટલે તમારા કામ ધાર્યા થઈ જાય. કારણ કે ઘરે બેઠા બેઠા નામ લેવાથી કામ થતા હોય, ઘરે બેઠા બેઠા વિડીયો જોતા જોતા કામ થતા હોય, તો ત્યાં સાનિધ્યમાં ગયા પછી તો શું તમારા કામ અટકી રહે. તો માતાના ખૂબ પરચા છે, ખૂંખાર મેલડીના ખૂબ પરચા છે, પણ ગાદી થશે ચાલુ સંપૂર્ણ રીતે વરસાદ બંધ થઈ જાય એટલે. અત્યારે તો સાબરમતી નદી પણ નજીક છે, પૂરની સ્થિતિ છે, આજુબાજુ તળાવો ઓવરફ્લો થઈ ગયા છે, એટલે અત્યારે સંપૂર્ણ રીતે ગાદી બંધ છે. પણ થશે એક ફેર જરૂર થશે, ગાદી ચાલુ થશે એટલે દરેક ભક્તોને માતાના દર્શન કરવાનો મોકો મળશે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બ્લોગ વિડીયો પણ આવતા રહે છે. જય માતાજી, ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.